શ્રીરામ. તારીખ 20/9/2024 અને શુક્રવારના રોજ અમરેલીના આંગણે આપણા રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ જ્યારે પધારતા હોય ત્યારે આપણે એમનું પહેલા સ્વાગત કરીએ છીએ. સવારમાં નાગનાથ દાદાના દર્શન કરી અને અમરેલીના વિકાસના કાર્યનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ આદરણીય મુખ્યમંત્રી સાહેબના વરદ હસ્તે થવાનું છે. જે રીતે અમરેલી જિલ્લાનું એસટી બસ સ્ટેન્ડ, જે લોકોને એક માગણી હતી કે એસટી બસ સ્ટેન્ડ અમરેલીમાં એક એરપોર્ટ જેવું બને, એ બસ સ્ટેન્ડનું લોકાર્પણ કરવાનું છે. રાજમહેલનું રિનોવેશન માટેની રિબિન કાપવાની છે. બાળકો માટે જિલ્લા કક્ષાનું સ્પોર્ટ્સ સંકુલનું ખાતમુહૂર્ત કરવાનું છે. ફાયર સ્ટેશનનું ખાતમુહૂર્ત કરવાનું છે. આવા વિવિધ અલગ અલગ પ્રકારના 292 કરોડ કરતાં પણ વધારે રકમના વિકાસના જ્યારે ખાતમુહૂર્ત અને લોકાર્પણ થવાનું હોય ત્યારે હું અમરેલી જિલ્લાની જનતાને સૌને આમંત્રિત કરું છું કે 20 તારીખના સવારના એસટી ડેપોના પટાંગણમાં સૌ લોકો આદરણીય મુખ્યમંત્રી સાહેબને મળવા માટે પધારો એવું આપ સૌને મારું હાર્દિક નિમંત્રણ આપું છું. આપ સૌને મારા જાજાથી જય શ્રી રામ.
હેલો એવરીવન, તો આજે હું આવી છું લિટલ બાઇટ્સમાં. So let's go. Guys, મને અહીંયાનું ઇન્ટિરિયર એ બહુ જ સારું લાગ્યું. મેં અહીંયાની ઘણી જ બધી વેરાયટીઓ ટ્રાય કરી, જેમ કે પાણીપુરી, સેવ બટાટા પૂરી, પાઉંભાજી, મૈસૂર મસાલા ઢોસા, દહીં બટાટા પૂરી, ચીઝ સેન્ડવિચ. અને હા ગાઈઝ, અહીંયાના ટેસ્ટ વિશે કહું તો મને અહીંયાનું ટેસ્ટ બહુ જ સારું લાગ્યું. ઉહાનું એક બેનિફિટ છે, તમે આ રીલ લાઇક કરેલી હું કને બતાવશો તો તમને 10 ટકાનું ડિસ્કાઉન્ટ મળી રહેશે. Thank you so much.